શું નામ તમારું?
શેખ મકસૂદ સલીમભાઈ.
શું ઘટના છે?
આ મારો નાનો ભાઈ છે સદામ હુસેન સલીમભાઈ શેખ. એ ગયો તો ભાઈ ગામડામાં કંઈક વાડી પાસે કંઈક મકાનનું કામ ચાલુ હતું ઇલેક્ટ્રિક્સનું, એમાં ગયો હતો. તો પછી હું બપોરે જમવા આવ્યો ને તો બાજુમાં બાજુ એકસો આઠ વાળાનો ફોન આવ્યો કે ભાઈ આ ભાઈ કેનલમાંથી લાશ મળી છે, તમે આવી જાઓ. તો અમે ઘટના સ્થળે પહોંચ્યા અને પછી અમે એકસો આઠમાં લઈને એ લખતર ખાતે હોસ્પિટલ લાવ્યા છીએ.
ક્યાં ગામ ગયા હતા, ખ્યાલ છે એ કામ માટે?
બાકરથળી પાસે કંઈક હતું, બજરંગપુરા કેનાલ પાસેથી કંઈક હતું.
આ તમારથી કે- કેટલી ઉંમરમાં નાનો છે?
મારાથી બે વર્ષ નાનો.
અને એમના મેરેજ થઈ ગયા છે?
હા.
દીકરા દીકરી કેટલા છે?
એક બે વર્ષ બે મહિનાની દીકરી છે. આજે એમની મેરેજ એનિવર્સરી હતી.
મારું નામ યુનુસભાઈ ગુલાબભાઈ શેખ છે. આ સદામભાઈ જે કેનાલમાં ગુજ પડી ગયા છે એના હું કાકા થાવ છું. અમારે સદામભાઈને એની સાથે એક બીજું જોડીદાર વાયરિંગનું કામ કરવાવાળા એ આ બજરંગપુરા પાસે ખેતરમાં લાઇટ ફિટિંગ કરવા આવેલા અને લાઇટ ફિટિંગનું કામ કરીને પછી જમીન લીધું. જમીન પછી બહાર કેનાલ બહાર નીકળાય છે તો પેલો એનો મિત્ર હતો એ પાણી પીવા ઉતરો છે તો એનો મિત્રને ડૂબાતા મારા ભત્રીજાએ બાર્યો, એટલે મારા ભત્રીજાએ કેળે રાંડું બાંધ્યું અને એ પણ એને બચાવવા ગયો હતો તો તે પણ એ અંદર ડૂબી ગયો હતો.
સદામભાઈને લગ્ન થઈ ગયા છે?
સદામભાઈના લગ્ન થઈ ગયા છે, એને બે વર્ષ બે મહિનાની દીકરી છે.